આપણે આ વિડીયોમાં સંકલિત કસોટી એટલે કે ઇન્ટિગ્રલ ટેસ્ટ વિશે વાત કરીશું. સંકલિત કસોટી આપણને જણાવે છે કે ધારો કે આપણી પાસે કોઈક વિધેય એફ ઓફ એક્સ છે, એફ ઓફ એક્સ જે કેથી ઇન્ફિનિટી સુધીના અંતરાલ પર, જે આ અંતરાલ પર જ્યાં આપણે કેનો સમાવેશ કરીશું, આ અંતરાલ પર ધન, સતત અને ઘટી રહ્યું છે, ધન, સતત અને ઘટી રહ્યું છે, તો તેના પરથી આપણે અમુક બાબતો જણાવી શકીએ. તો આપણે કહી શકીએ કે જો કેથી ઇન્ફિનિટી સુધીના અનુચિત સંકલિતમાં f of x dx convergent હોય કન્વર્જન્ટ હોય તો કેથી ઇન્ફિનિટી સુધીનો અનંત સરવાળો એન બરાબર કેથી એન બરાબર કેથી ઇન્ફિનિટી સુધીનો સરવાળો એફ ઓફ એન પણ કન્વર્જન્ટ થશે. જો અનુચિત સંકલન કન્વર્જન્ટ હોય તો આ અનંત સરવાળો પણ કન્વર્જન્ટ થાય અને આનું ઉદાહરણ એકના છેદમાં એનનો વર્ગ થશે, જે આપણે અગાઉ જોઈ ગયા છીએ. આ સંકલિત કસોટીનો ઉપયોગ કરીને આપણે બીજું તારણ આ પ્રમાણે બનાવી શકીએ. જો કેથી ઇન્ફિનિટી સુધીના અનુચિત સંકલિતમાં f of x dx divergent હોય ડાયવર્જન્ટ હોય તો આ અનંત સરવાળો પણ ડાયવર્જન્ટ થાય. તો એન બરાબર કેથી ઇન્ફિનિટી સુધી એફ ઓફ એનનો અનંત સરવાળો પણ ડાયવર્જન્ટ થાય, તે પણ ડાયવર્જન્ટ થશે. અને આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા તે પ્રમાણે આ એફ ઓફ એક્સ બરાબર એકના છેદમાં એક્સ સ્ક્વેરનું ઉદાહરણ થશે. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા તે પ્રમાણે એકથી ઇન્ફિનિટી સુધીના સંકલિતમાં એકના છેદમાં એક્સનો વર્ગ એ કન્વર્જ થાય છે, ડીએક્સ એ કન્વર્જ થાય છે અને તેનું મૂલ્ય એક હતું. તો આના પરથી આપણે કહી શકીએ કે એન બરાબર એકથી ઇન્ફિનિટી સુધી એકના છેદમાં એનના વર્ગનો સરવાળો પણ કન્વર્જ થશે. અહીં આ અનંત સરવાળો પણ કન્વર્જ થાય. હવે આપણે અહીં ઉદાહરણ જોઈશું જ્યાં આપણે તેને બીજી રીતે જોઈશું. તો આપણે હવે આ વિધેયથી શરૂઆત કરીએ. એફ ઓફ એક્સ બરાબર એકના છેદમાં એક્સનો વર્ગ લેવાને બદલે આપણે એકના છેદમાં એક્સ લઈશું અને આપણે આ વિધેયના અંતરાલ તરીકે એક કોમા ઇન્ફિનિટી લઈશું, જ્યાં આપણે એકનો સમાવેશ કરીશું. તો આ એફ ઓફ એક્સ આ વિધાનને સંતોષે છે. તે એકથી ઇન્ફિનિટી સુધીના અંતરાલમાં ધન છે, તે સતત છે અને ઘટી પણ રહ્યું છે. જેમ જેમ એક્સ વધે તેમ તેમ એફ ઓફ એક્સ ઘટે છે. તો હવે આપણે સંકલિત કસોટીને લાગુ પાડીએ. તો અહીં એફ ઓફ એક્સ માટે એકથી ઇન્ફિનિટી સુધીનો અનુચિત સંકલિત શું થાય? એકથી ઇન્ફિનિટી સુધીના અનુચિત સંકલિતમાં એકના છેદમાં એક્સ ડીએક્સ. તો આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ, લિમિટ કે જ્યાં ટીની અનંત સુધીની કિંમત માટે એકથી ટી સુધીના સંકલિતમાં એકના છેદમાં એક્સ ડીએક્સ માટે તેના બરાબર લિમિટ કે જ્યાં ટીની ઇન્ફિનિટી સુધીની કિંમત માટે આનું પ્રતિવિકલિત લઈએ તો આપણને નેચરલ લોગ ઓફ માનાંકમાં એક્સ મળે, જે નેચરલ લોગ ઓફ એક્સ જ થશે, કારણ કે આપણે અહીં ધન કિંમત લઈ રહ્યા છીએ. ત્યારબાદ એકથી ટી સુધીની સીમા લઈએ તો તેના બરાબર આપણને લિમિટ કે જ્યાં ટીની ઇન્ફિનિટી સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ માનાંકમાં ટી ઓછા નેચરલ લોગ ઓફ એક મળે. અહીં આ નેચરલ લોગ ઓફ માનાંકમાં T A natural log of T જ થશે, કારણ કે આપણે અહીં ધન કિંમત લઈ રહ્યા છીએ, અને નેચરલ લોગ ઓફ માનાંકમાં એક ઝીરો થાય. આમ ટીની અનંત સુધીની કિંમત માટે અહીં આ પણ ઇન્ફિનિટી થશે, તે અસીમિત થશે. તેના કારણે અહીં આ ડાયવર્જન્ટ થાય, અહીં આ ડાયવર્જન્ટ થશે. જો આ ડાયવર્જન્ટ હોય તો આપણે કહી શકીએ કે અહીં આપણું એફ ઓફ એક્સ આ અંતરાલ પર ધન, સતત અને ઘટી રહ્યું છે. ત્યારબાદ આપણે આ અનુચિત સંકલિતને ઉકેલ્યો અને જોયું કે તે ડાયવર્જન્ટ થાય છે. તો આપણે સંકલિત કસોટીના બીજા પોઈન્ટ પરથી આ પ્રમાણે લખી શકીએ. હું તેને અહીં દ્રઢતાથી સાબિત નથી કરી રહી, પરંતુ તમને તેની સમજ પડી ગઈ હશે. આપણે અહીં લખી શકીએ કે એન બરાબર એકથી અનંત સુધી એકના છેદમાં એનનો સરવાળો, આ અનંત સરવાળો પણ ડાયવર્જ થાય, તે અનંત સરવાળો પણ ડાયવર્જ થાય. આપણે કમ્પેરિઝન ટેસ્ટનો ઉપયોગ કરીને અગાઉ જોઈ ગયા છીએ કે હાર્મોનિક સિરીઝ એ ડાયવર્જ થાય છે, પરંતુ હવે આપણે સંકલિત કસોટીનો ઉપયોગ કરીને જોયું કે આ અનંત સરવાળો ડાયવર્જન્ટ થાય. હવે એફ ઓફ એક્સ બરાબર એકના છેદમાં એક્સ કેવું દેખાય તે દોરીએ. અહીં આ મારા અક્ષ છે, આ વાય અક્ષ અને આ એક્સ અક્ષ. હું તેને દોરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરીશ. આ એક, આ બે, આ ત્રણ, અહીં આ એક અને આ બે. જ્યારે એક્સ બરાબર એક હોય ત્યારે એફ ઓફ એક્સ એક થશે, જ્યારે એક્સ બરાબર બે હોય ત્યારે એફ ઓફ એક્સ એકના છેદમાં બે થશે, જ્યારે એક્સ બરાબર ત્રણ હોય ત્યારે એફ ઓફ એક્સ એકના છેદમાં ત્રણ થશે, જ્યારે એક્સ બરાબર અડધું હોય ત્યારે એફ ઓફ એક્સ બે થાય. તેથી આપણા માટે જે અંતરાલ મહત્વનો છે, એકથી અનંત સુધીનો અંતરાલ, તેમાં એફ ઓફ એક્સ કંઈક આ પ્રકારે દેખાશે. તે અંતરાલમાં એફ ઓફ એક્સ ધન છે, સતત છે અને ઘટી રહ્યું છે. તે કંઈક આ પ્રમાણે દેખાય. અને જો આપણે આ સરવાળાને જોઈએ, આપણે આ સરવાળાને ફરીથી લખીએ, એન બરાબર એકથી ઇન્ફિનિટી સુધી એકના છેદમાં એનનો સરવાળો બરાબર એક વત્તા એકના છેદમાં બે વત્તા એકના છેદમાં ત્રણ. આપણે આ પ્રમાણે આગળને આગળ જઈ શકીએ. તે ડાયવર્જ થાય છે આપણે એવું બતાવવા માંગીએ છીએ, માટે તે અહીં વક્રની નીચેના આ વિસ્તારનો ઓવર એસ્ટિમેટ થશે. આપણી પાસે અહીં આ વિસ્તાર છે જેને હું લીલા રંગ વડે દર્શાવી રહી છું અને આપણો અનુચિત સંકલિત આ જ દર્શાવે છે. માટે અહીં આ એકથી ઇન્ફિનિટી સુધીના અનુચિત સંકલિતમાં એકના છેદમાં એક્સ ડીએક્સ છે. હવે તમે આ સરવાળાને આ વિસ્તારના વધુ પડતા અંદાજ તરીકે જોઈ શકો. જો આપણે આ એક લઈએ તો તે અહીં આ ઊંચાઈ એક ગુણ્યા એક જેટલી પહોળાઈ થશે, એટલે કે તે આ બ્લોકનું ક્ષેત્રફળ થશે. ત્યાર પછી આ એકના છેદમાં બે લઈએ જે તેના પછીનો બ્લોક થશે. અહીં આ બ્લોકનું ક્ષેત્રફળ. જો આપણે તેના વિશે વિચારીએ તો તે ડાબી બાજુથી રીમાનના સરવાળા જેવું છે, માટે અહીં આ એકના છેદમાં બે થાય અને આ એક થશે. ત્યારબાદ એકના છેદમાં ત્રણ વિશે વિચારીએ તો તે અહીં આ ભાગ થશે. હવે આપણા માટે જે સરવાળો અગત્યનો છે, એટલે કે અનુચિત સંકલિત, તે આ બધા જ બ્લોકનો સમાવેશ કરે છે. હવે આપણા માટે જે ક્ષેત્રફળ મહત્વનું છે, એટલે કે આ અનુચિત સંકલિત, તેનો સમાવેશ આ બધા જ બ્લોકમાં થાય છે. માટે અહીં આ સરવાળો આના કરતાં વધારે થશે. પરંતુ આપણે જોઈ ગયા કે આ ઇન્ફિનિટી તરફ જાય છે, તે અસીમિત છે અને આ ડાયવર્જન્ટ છે. જો આ સરવાળો આના કરતાં મોટો હોય અને આ ડાયવર્જ થતો હોય તો આ પણ ઇન્ફિનિટી તરફ જવો જ જોઈએ અને સંકલિત કસોટી આના પરથી જ આવે છે.